આ મહિનાની શરૂઆત ચૈત્રી નવરાત્રિથી થાય છે. આ નવરાત્રિમાં નવ દિવસ માતાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને માના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવે છે તથા ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમીએ રામનવમીનો ઉત્સવ ઉજવાય છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન રામનો જન્મ થયો હતો. આથી આ દિવસને ભગવાન શ્રી રામની જન્મ જયંતિ તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે તથા ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કામદા એકાદશી. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે તથા ચૈત્ર મહિનાની પૂર્ણિમા એટલે હનુમાન જયંતિ. આ દિવસે અંજના અને કેસરીના ઘરે બાળ મારુતિનો જન્મ થયો હતો. આ દિવસે પવનપુત્ર હનુમાનની પૂજા અર્ચના કરવામાં આવે છે, યજ્ઞ હવન કરવામાં આવે છે. અલુણા વ્રત, વિનાયક ચતુર્થી, વામન દ્વાદશી, ચૈત્રી પૂર્ણિમા વગેરે વ્રતો આ મહિનામાં ઉજવવામાં આવે છે. આથી જ આપણા હિન્દુ ધર્મમાં ચૈત્ર માસને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. ચૈત્ર મહિનામાં ભગવાન બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી. આથી આ મહિનામાં પૂજા અને અનુષ્ઠાન વગેરે ખૂબ જ શુભ અને ફળદાયી, લાભદાયક માનવામાં આવ્યું છે. મિત્રો, આ મહિનામાં જો કંઈ ન કરી શકાય તો ઓખાહરણની કથા સાંભળવી કે વાંચવી તથા આ મહિનામાં નિત્ય કીડીને કીડિયારું પૂરવું. કીડીને કીડિયારું પૂરવાથી વ્યક્તિ તેના દેવા અને કર્જમાંથી મુક્ત બને છે અને ઓખાહરણની કથા સાંભળવા કે વાંચવાથી કહેવાય છે કે આખું વર્ષ પરિવારના કોઈ સભ્યોને તાવ તર્યો નથી આવતો, આખું વર્ષ નિરોગી રહે છે. તો મિત્રો, આ હતું ચૈત્ર માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો, ઉપાયો અને તેની કથા, જે પૂરી શ્રદ્ધાથી તમે સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.